આસો સુદ પૂનમ એટલે કે શરદ પૂર્ણિમા. શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્ર સંપૂર્ણપણે સોળે કળાએ ખીલેલો હોય છે. કહેવાય છે કે આજની રાત્રે ચંદ્ર અવિરત પોતાની ચાંદની વરસાવતો રહે છે, ત્યારે પુષ્ટિ માર્ગમાં શરદ પૂર્ણિમાનું મહત્ત્વ વધારે રહેલું છે. તેમજ પટેલ સમાજ હોલ ખાતે રાસનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી હવેલીના બાવા પ્રમોદ બાવા, અભિષેક બાવા, રત્નેશ બાવા તેમજ મોટી સંખ્યામાં વૈષ્ણવો પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આજના શરદ પૂર્ણિમાના ઉત્સવની ઉજવણીનો આનંદ માણેલ હતો. તેમજ ધોરાજી તથા આજુબાજુ વિસ્તારના વૈષ્ણવો મન મૂકીને રાસ રમ્યા હતા.